જંબુસરથી સમાચાર સામે આવ્યા છે. સિમેન્ટ ઇન્ડસ્ટ્રીમાં સૌ પ્રથમ વંડર સિમેન્ટ દ્વારા વંડરની અમૃતધારા પ્રોગ્રામનું આયોજન જંબુસર નગરના ટંકારી ભાગોળ ખાતે વંડર સિમેન્ટના બિઝનેસ પાર્ટનર વલ્લભ સ્ટીલ ખાતે કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું આયોજન વંડર સિમેન્ટ કંપનીના માર્કેટિંગ વાઇસ પ્રેસિડેન્ટ શ્રી મુકેશભાઈ પરીખ તથા ટેકનિકલ સ્ટેટ હેડ સંદીપભાઈ ચૌહાણના માર્ગદર્શન આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જંબુસર નગરમાં કાળઝાળ ગરમી વચ્ચે રાહદારીઓને, કોન્ટ્રાક્ટર, મકાન માલિકોને કાળઝાળ ગરમીથી બચવા માટે છાસ વિતરણ કરવામાં આવ્યું હતું. આ છાસ વિતરણ વંડર સિમેન્ટના બિઝનેસ પાર્ટનર મિનેશભાઈ ભંડારી, માર્કેટિંગ ઓફિસર કલ્પેશભાઈ ધોળકિયા તથા ટેકનિકલ ઓફિસર દીપેનભાઈ ગાંધી ત- દ્વારા આ પ્રોગ્રામનું સફળ આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં કોન્ટ્રાક્ટર મિત્રો, મકાન માલિકો તથા રાહદારીઓને છાસનું વિતરણ કરી ગરમીમાં ઠંડકનો અહેસાસ કરાવ્યો હતો.
હું દીપેન ગાંધી, વંડર સિમેન્ટમાં ટેકનિકલ ઓફિસરની ફરજ બજાવું છું. જંબુસર અને વડોદરા જિલ્લાનો ટેકનિકલ ઓફિસર છું. જે રીતે વંડર માર્કેટમાં અવનવા કાર્યક્રમ કરી રહ્યું છે, તો એ વખતે આ ગરમીને અનુલક્ષીને કંપની એક નવો પ્રોગ્રામ લાવી રહ્યું છે, વંડરની અમૃતધારા, જે આજે આપણે જંબુસરમાં કરી રહ્યા છે. ભરૂચનો તાલુકો છે જંબુસર, એમાં આપણે કરી રહ્યા છે. વલ્લભ સ્ટીલ પાસે કરી રહ્યા છે, ટંકારી ભાગોળ જોડે. ત્યાં આપણા જેટલા પણ વેપારી મિત્રો છે, આપણા જેટલા પણ કોન્ટ્રાક્ટર મિત્રો છે, એ દરેકના સાથ સહકારથી આજે આપણે અહીંયા આ છાસ વિતરણનો પ્રોગ્રામ કરી રહ્યા છે.
Subscribe now and press the bell icon.